વડોદરા શહેરમાં હાલ ગણેશ ઉત્સવ ખૂબ જ રંગે ચંગેથી ઉજવવામાં આવી રહ્યો છે. મહિનાઓ અગાઉથી જ ગણેશ મંડળો દ્વારા ગણેશજીની પ્રતિમાઓ થીમ અંગેની ચર્ચા વિચારણા થવા લાગતી હોય છે અને ઉજવણીના ભાગરૂપે તૈયારીઓ પણ શરૂ કરી દેવામાં આવતી હોય છે. ત્યારે વડોદરા શહેરના સમા વિસ્તારમાં આવેલ જ્યોતિ પાર્ક સોસાયટીની મહિલાઓ દ્વારા શ્રીજીનું ખૂબ જ સુંદર ડેકોરેશન કરવામાં આવ્યું છે. વડોદરા શહેર નજીક આવેલા પાવાગઢ તીર્થ ક્ષેત્ર ઉપર ડેકોરેશન કરવામાં આવ્યું છે અને શ્રીજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરી ધન્યતા અનુભવી રહ્યા છે.
સમગ્ર વડોદરા શહેરમાં ગણેશ ઉત્સવ ખૂબ જ ધૂમધામથી ઉજવવામાં આવી રહ્યો છે. લાગી રહ્યું છે કે સમગ્ર શહેર ગણેશમય બની ગયું હોય ત્યારે વડોદરા શહેરના ગણેશ મંડળો દ્વારા ખૂબ જ ધૂમધામથી ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. શહેરના સમા જ્યોતિ પાર્ક ખાતેની સોસાયટીમાં મહિલાઓ દ્વારા વેસ્ટમાંથી બેસ્ટ શ્રીજીનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. આ મહિલાઓ દ્વારા વડોદરા શહેર પાસે આવેલા તીર્થ ક્ષેત્ર પાવાગઢનું ડેકોરેશન કરવામાં આવ્યું છે. મહિલાઓ દ્વારા પાવાગઢ ખાતે આવેલ રોપવે સાથે પાવાગઢમાં આવેલ દરેક જગ્યાઓ બતાવવાની કોશિશ કરવામાં આવી છે. તેમજ પાવાગઢનું જે દ્રશ્ય છે તેનું હુબહુ નિર્માણ કરવામાં આવ્યું છે અને ગણેશજીને બિરાજમાન કરવામાં આવ્યા છે. આ અંગે વધુ માહિતી સોસાયટીની બહેનો દ્વારા આપવામાં આવી.
આ કઈ સોસાયટી છે ને શું ડેકોરેશન કરવામાં આવેલું છે?
અ, આ જ્યોતિપાર્ક સોસાયટી છે, એકસો બે નંબર છે, જ્યાં અમે લોકોએ ગણપતિની સ્થાપના કરી છે. અમે લોકો સાત વર્ષથી ગણપતિની સ્થાપના કરતા આવ્યા છે. આ વખતે અમે પાવાગઢની થીમ રાખી છે અને આમાં જેટલી પણ વસ્તુ અમે યુઝ કરી છે એ બધી વેસ્ટેજ છે, જેમાંથી અમે આખું ડેકોરેશન કર્યું છે. જેની માટે અમે લોકો લે- મહિલા મંડળ પ્લસ અમારી સાથે જેન્ટ્સ પ્લસ અમારા છોકરાઓએ પણ અમને બહુ જ સાથ આપ્યો છે. અને તમે જોઈ શકો છો કે અમે બને ત્યાં સુધી પાવાગઢની ઝીણીમાં ઝીણી ડિટેલ કેચઅપ કરવાનો ટ્રાય કર્યો છે.
શું નામ બેન તમારું?
મારું નામ સિદ્ધિ છે.